નમસ્કાર મિત્રો, તારીખ છે 30 સપ્ટેમ્બર 2024ને વાર છે આજે સોમવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ઊંઝામાં સારા જીરુના ભાવ 5150 રૂપિયાની સપાટી અત્યારે પહોંચ્યા છે. હવે ધીરે ધીરે જીરુની વેચવાલી પણ વધી રહી છે. જીરું બજારમાં તેજીનો દોર યથાવત રહ્યો હતો અને ભાવમાં પણ 100 રૂપિયાથી લઈને 150 રૂપિયાનો સુધારો જોવા મળ્યો હતો. ઊંઝામાં સારી ક્વોલિટીના જીરુના ભાવ 5150 રૂપિયામાં વેચાણ થયું હતું, જ્યારે નિકાસના ભાવ યુરોપ ક્વોલિટીના 5550 રૂપિયા સુધી પહોંચ્યા છે. જીરુના વેપારીઓ કહે છે કે ગલ્ફ દેશોના નિકાસના વેપારોના પગલે જીરુમાં તેજી આવી રહી છે અને જો વેપારો ચાલુ રહેશે તો હજુ 200થી 300 રૂપિયા વધી જાય તેવી સંભાવના છે. ચોમાસાની વિદાય થવા લાગી છે, પરંતુ 2-4 દિવસ વરસાદની આગાહી છે. આ વરસાદના રાઉન્ડ પૂરા થયા બાદ ચોખ્ખો ભૂર પવન વાય તેવી સંભાવના છે અને જીરુના નિકાસકારો લેવાલી પણ વધી શકે છે. આવી સ્થિતિમાં જીરું બજારમાં હાલ ભાવ ધીમી ગતિએ વધી રહ્યા છે. જીરું બેન્ચમાર્ક ઓક્ટોબર વાયદાની વાત કરીએ તો 170થી વધીને 26,940ની સપાટીએ અત્યારે બંધ થઈ રહ્યો છે. જીરુમાં આગળ ઉપર તેજી આવશે તો ભાવમાં 27,500 સુધી જાય તેવી સંભાવના છે અને રાજસ્થાનના માલો વેચાણ થઈ રહ્યું છે. રાજસ્થાનના ખેડૂતો જીરુનું વેચાણ ખૂબ જ મોટા પ્રમાણમાં કરી રહ્યા છે. ગુજરાતમાં પણ વેચવાલી વધી છે જીરુમાં. ઊંઝામાં જીરુની આવક હવે ધીરે ધીરે વધે તેવી સંભાવના છે. તો મિત્રો, આ હતી જીરુને લગતી ચર્ચા. વિડીયો ગમી હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું આ વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.